હવે તમારું ગામનું નામ, તાલુકો, જિલ્લો જણાવશો.
એ મારું ગામ મોટી ગિલોરી, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. મારું નામ છે શાંતુભાઈ ચોથાભાઈ પદમાણી.
હવે શાંતિભાઈ, તમારી મગફળીમાં શું પ્રોબ્લેમ હતો 15 દિવસ પહેલા, જણાવજો ને.
મારે મગફળી 15 દિવસ પહેલા ભાઈ છે ને જોવી ન ગમે એવી હતી, એમ લાગે કે કાઢી નાખવી આવી એવી હતી, બરોબર?
હા, બરાબર.
પછી હું જીતુભાઈ પાસે ગયો કિસાન એગ્રોમાં, એને વાત કરી, એને ફોટા બતાવ્યા. પછી એને મને આ બ્લુમોર આપ્યું.
બ્લુમોર આપ્યું, બરાબર. હવે તમે બ્લુમોરનો કઈ રીતે તમે વપરાશ કરેલો હતો?
એમાં પેલા 10 વીઘામાં 1 લીટર બ્લુમોર મેં પેલા છંટકાવ કર્યો.
બરાબર.
અને પછી દાણાદાર ખાતર હતું ને એમાં 1 લીટર મિક્સ પટ ચડાવી અને મોર મોર ઉડાડતો ગયો અને પાછળ પાછળ પાણી આપ્યું.
હા હા બરાબર.
15 દિવસમાં મારે માંડવી એમ લાગે કે આ ખેતર જ નથી આવું એવું હસડું થઈ ગયું લ્યો ની.
અને હવે આ તમે 15 દિવસ પછી તમે જોઈ શકો છો કે આ બ્લુમોરનો વપરાશ કર્યો હતો અને આ રિઝલ્ટ એની, બરાબર.
હા.
અને હવે તમે બીજા ખેડૂત મિત્રોને શું તમે ભલામણ કરશો?
બીજાને ભલામણ કરું છું કે ભાઈ, એક તો બ્લુમોર સારું છે, સસ્તું છે અને 100% રિઝલ્ટ છે. 100 નહીં પણ 110% રિઝલ્ટ છે.
બરાબર.